સુરતના પાલભાઠા ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડ પર બનાવેલા રૂમમાં રાત્રિના સમયે ઊંઘી રહેલા ત્રણ સિનિયર સિટીઝનના જનરેટરના ધુમાડાને કારણે ગૂંગળામણને કારણે મોત નીપજ્યું હોવાની આશંકા સાથે પોલીસ તપાસ હાથ ધરી છે. સુરતના પાલભાઠા ખાતે કરુણાંતિક સર્જાઈ હતી. વાત એમ છે કે સુરતના ભાઠા ગામ ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડમાં રૂમમાં રાત્રિના સમયે સિનિયર સિટીઝન જેવા 56 વર્ષીય બાલુભાઈ પટેલ તથા 60 વર્ષીય વેદાબેન પટેલ અને 77 વર્ષીય સીતાબેન પટેલ ઊંઘતા હતા. તેઓના પરિવારજનોએ સવારે પહોંચતા ત્રણેયને મૃત હાલતમાં મળ્યા તો પ્રાથમિક દ્રષ્ટિએ રૂમના જનરેટર ચાલુ રહી હતા. ધુમાડા રૂમમાં ફેલાઈ જતા ત્રણેયના મોત નીપજ્યા હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે હાલ પોલીસ સ્થળ દોડી જઈ એફએસએલની મદદથી ત્રણેયના મોતનું કારણ તપાસ શરૂ કરી છે. સાથે ત્રણેયના મૃતદેહને પીએમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી અપાયા છે. તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ ત્રણેયના મોતનું સાચું કારણ સામે આવશે.
આજરોજ સવારે પાલ પોલીસ સ્ટેશનને પીસીઆરને કોલ મળેલ કે અહીંયા એક રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. એટલે સ્થળ તપાસ કરતા પીસીઆર પણ આવી ગયેલ અને 108 મરણ જાહેર કર્યા હતા. પ્રાથમિક ધોરણે રૂમમાં તેઓ જ્યાં સૂતા હતા તે જગ્યાએ તેમને જનરેટરનો ઉપયોગ કરેલો છે. જનરેટરના ધુમાડાના કારણે દમ અને ગુંગળામણથી મૃત્યુ થયેલનું પ્રાથમિક તારણે જણાઈ આવેલ છે. ના બાબતે એફએસએલ અને પીએમની કાર્યવાહી અત્યારે ચાલુ કરેલ છે.
કેટલા લોકોની મોત છે અને ત્રણ જણાની મોત ક્યાં ક્યાંથી આવ્યા હતા, એનું નામ શું?
બાલુભાઈ છે, બાલુભાઈ કચરાભાઈ પટેલ અને તમને બે રિલેટિવ આવેલ, તો બંને એક જ રૂમમાં, ત્રણ જણા એક જ રૂમમાં સૂતા હતા અને એને ત્રણેયના મરણ ગયેલ છે.
એની ઉંમર કેટલી છે?
બાલુભાઈની ઉંમર 77 વર્ષની, બીજાની 56 અને 66 વર્ષની ઉંમર લાયક છે.
ક્યાં?
જી, આપનું નામ?
સુનિલ બાલુભાઈ દોરિયા.
આ કયો વિસ્તાર છે ને શું ઘટના બની ત્યાં?
સવારમાં મેં ઉઠ્યો અને ઉઠાડવા જ્યાં મારા ફાધરને, મારા દાદી અને માસીને ઉઠાડવા જ્યાં તો કીધું કે ઉઠવાની ઉઠવાની, પણ માથી સહન નહીં તો રડાઈ ગયું. તો મેચ રમવા આવેલા એમને બધાને બોલો, ભાઈઓ અહીંયા આવો, અહીંયા અહીંયા આવ્યા ને કીધું કે 108ને ફોન કર્યો અને પોલીસવાળાને જાણ કર્યું. હવે મને તો ખબર નહીં,
પછી
પછી તો નહીં ખબર.
શાના કારણે આવું થયું? હું શું કેટલા દિવસ પહેલા આવેલા હતા?
એ કાલે સાંજના જ આવેલા રિલેશન.
શું નામ છે એ લોકોનું?
સીતાબેન અનિલભાઈ રાઠોડ અને વેદાબેન રાઠોડ.
શું લાગે છે તમને?
તો નહીં ખબર.